હેલો મિત્રો, ફટાફટ વિડીયો છે તો ચાલુ જ કરી દેવાનો. જો આ ઘણા લોકો કહેતા હોય ને ડિલિવરીની જોબ, આ બાઇકને શાંતિથી જોઈ લેજો. એ એક ડિલિવરી બોયની સ્કૂટર હતું અને એમાં હાંકવા માટે પણ મોજા પહેરવા પડે, એટલી ઠંડી હોય છે. એટલે તમે જો યુરોપમાં આવીને એમ કહેતા હો કે આપણે બે ત્રણ ભાઈએ કોમેન્ટ મારેલી હતી કે ભાઈ ગાર્બેજનું કામ હોય કે પછી કોઈ ક્લિનિંગ વર્ક હોય એવું, અમે બહુ ભણેલા નથી ભાઈ, તો વસ્તુ સાચી, પણ એ વસ્તુ અહીંયા કરવામાં છે ને તમને છ મહિને એવી તકલીફ પડે ને કે એની કોઈ સીમા ના હોય. એનું હું તમને કારણ કહું. એક તો જો ઠંડી મેન વસ્તુ એવી છે, એનું વેધર. યુરોપમાં ગમે ત્યાં જાઓ તમને ઠંડી તો નડવાની જ છે. તમારી પીડી કાઢલી એવી ઠંડી, સમજાઈ ગયું. પછી તમે મહિનામાં પાંચ દિવસ માંદા રહ્યો અને ઢોરની વારે ઢૈડો કરવો પડે એ વસ્તુની અંદર. અને બીજી પ્લસમાં એવું છે કે ક્લિનિંગના ને એવા બધા જે મેન કામ છે ને એ યુરોપમાં મોસ્ટ ઓફલી છે ને જીપ્સી લોકો જ કરતા હોય. એ લોકો એ હડપી લીધેલા જ છે પહેલેથી. આ લોકોની એક જાત આવે ક્રિશ્ચનમાં, લોકોને જીપ્સી કહે. અત્યારે આપણે હાઈલા જઈએ છીએ ને એ જીપ્સીનો જ એરિયો છે, તમે જોઈ શકો છો. કબાડી જેવો હોય આખો, એક પ્રકારનો કબાડી કહેવાય. ઓલા ભાઈએ કેટલી સ્માઇલ દીધી એને ગાડી જવા દીધી. તો જો તમે જોઈ શકો અહીં રોડ ઉપર કચરા ને બચરા બધા જીપ્સી એરિયા આવા જ હોય. એટલે એ વસ્તુમાં તો હોય જ નહીં. હા, ડિલિવરીની જોબમાં હજી સારું રહે, પણ એના માટે ખાસ તમારે ડિલિવરીની જોબમાં આવવાનું એટલે એક વસ્તુ તમારે તે અને નક્કી કન્ફર્મ કરીને આવવાની કે તમારે રહેવા જમવાનું અને પ્લસની અંદર કેટલી સેલેરીનો કોન્ટ્રાક્ટ થાય. અને જે કાંઈ પણ તમને તમારો એજન્ટ કહે કે તમારે એટલી સેલેરીનો કોન્ટ્રાક્ટ થાય. જો આ નદીમાં ઉપરથી ક્યાંકથી બરફ ઓગળીને આવ્યો છે કેનાલની અંદર, જોઈ લો તમે. કેવો લાગે મારો પડછાયો? એક નંબર લાગે ને? તો આપણે વાત એમ કરતા હતા કે જેટલાનો તમારો કોન્ટ્રાક્ટ થાય છે ને, આમાં પ્લસમાં એક વસ્તુ બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે યુરોપમાં જો તમે જ્યારે પણ ડિલિવરી જોબમાં આવો છો ને તો એ લોકો રહેવાનું છે ને મારા દીકરા બહુ નબળું આપે છે, એટલે કે કોમનમાં આપે છે. ફોન એટલે તમારા લોકોને કેવું હોય, આઠ દસ બાર પંદર જણા એમને ભર્યા હોય, બધા એમાં એશિયન પીપલ આવી જાય. ચારો જુઓ, આને જોઈ લો.
હે ભગવાન, તો એશિયન પીપલ એમ આવી જાય. જો આ ભાઈ ડિલિવરી કરે, આંખ મારતા ગયો. એટલે આમાં મેન વસ્તુ એવી થઈ જાય કે પંદર વીસ જણા તમે રૂમમાં રહેતા હો, પછી ના તમને ખાવાનું મેળાવો તો અમુક વેજ હોય ને અમુક નોન વેજ હોય, અમુક કેરલાનું હોય ને અમુક ફલાણાનું હોય, ઢીકડાનું હોય ને અમુક ગીત વગાડતો હોય ને અમુક પોતાની રીતે ફોનમાં વાત કરતો. એટલે તમારી જિંદગી છે ને ઇરિટેટ થઈ જાય, સમજી ગયા? ઇરિટેટ થઈ જાય એટલે ના તમે પછી એક તો માઇનસની અંદર તમે બાર કલાક જોબ કરીને આવતા હો, બીજું પ્લસમાં માઇકલ જેક્સન કતરાતો જતો હતો હું જાને એને કઈ ટીકા ફેરો ઢારી લઈ બડા આયા કતરાને વાલા સાલા છે ભાઈ છ ફૂટ કી હાઈટ નહીં. તો આપણે વાત શું કરતા હતા, ભૂલી ગયો હું. હા, કે કોમન રૂમમાં, એટલે એવી વસ્તુમાં તો પડતા જ નહીં, મહેરબાની કરીને. કે જ્યાં કદાચ એજન્ટ તમને તમારો એમ કહે ને કે ત્યાં જઈને પૈસા સેલેરીમાં કપાવી નાખું, તો તમે મોસ્ટ ઓફલી જો ક્લિનિંગના કામમાં આવતા હો ને ડિલિવરીની જોબમાં આવતા હો ને તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. કે આ વસ્તુમાંથી મેં મારા ઘણા એવા જોયા છે દોસ્તારો એમ તેમ. આપણે એવું નમરે પાકિસ્તાનમાં બિચારા આપણે દોસ્તાર છે, બાંગ્લાદેશના છે, શ્રીલંકન છે, નેપાળી બહુ જાજા દોસ્તારો છે. એ લોકો પાછા વયા ગયા કંટાળીને. કંટાળીને એટલે કેવું કે એ તો કોમન જ વસ્તુ છે ને, કાયમ યાર પંદર વીસ જણા ભેગું રહેવું હોય ને એ પાસે તે સુવિધા એક જ હોય, એમાં કંઈ હોય કાઢી લેવાનું કે જાજુ હોતું નથી. જો આપણે જેમ ગેમિંગ હોય છે ને એમ અહીંયા લાઈવ ગેમિંગ જ હોય, મોબાઈલની અંદર કોઈ રમવાના શોખીન ન હોય. અહીંયા આવી જવાનું કસીનો દે ધના ધન. આપણે જે રવિવારે પાર્ટ ટાઈમ જોબ કરવા જઈએ ને એ એક કસીનોની જ છે. આખા અઠવાડિયાનું રિસ્ટોરિંગ કરવાનું હોય કસીનોની અંદર. એક દિવસની જોબના મને એ લોકો દોઢસો રોન આપે, એકવીસો બાવીસો રૂપિયા જેવી થાય ઇન્ડિયનના, ઇન્ડિયન રૂપીસના. જોકે ઓછા આપે છે, પણ એ ચાઈને જ ઓછા આપે છે, એટલા માટે એવા ગોતેલા છે. હવે આપણે કંઈ એવો ટાઈમ જડતું ના જોઈએ, બે નક્કી કરે છે. ઓલો કે તું તારો બોયફ્રેન્ડ મને દઈ દે, હું તારો, એટલે કે હું શું કરું, મારે એક જ છે ખાવા પીવા. હા બેન, હા એ હાલની બેન આવે હો, હલ ઘડી તલવાવડી. આપણું ટ્રાફિકનું સિગ્નલ હવે બંધ છે. તો ઓલા ભાઈ આપણે એક વાત નથી કરી, આજે કોઈક એશિયન છે ને આને કોઈક જો અહીંયા યુરોપિયન જડી ગયેલી છે. એટલે હવે આપણે હમણાં સિગ્નલ ખુલીએ ને પછી હું જરાક ઝૂમ જ કરી લઉં, સિગ્નલ સુધી તો મને ઊભું નહીં રહેવાય.
જોઈ લો તમે આમનું. એ બે ઊભા જરાક જ કરાય, જાજુ ન કરાય. હા હા હા, કઈ બાજુ જવું મને ખબર નથી પડતી. તો મારું સિગ્નલ ખુલી ગયું છે. સોરી ભાઈ, બે નેપાળી જ છે અને સ્ટુડન્ટ લાગે જોતા તો. નેપાળી લોકો અહીંયા સ્ટુડન્ટ બહુ આવેલા. મારા દીકરા થોડોક ટાઈમ રહીએ પછી ગમે એમનું આ ડાઉન સેટિંગ કરી લઈએ. આપણી બસ આવી છે ને આપણે દોડવાનું છે. આપણે દોડવું તો જોશે, બાકી બસ આપણી ભાગી જશે. બે દોડી લેવાય, દોડી લેવાય, દોડી લેવાય, દોડી લેવાય, દોડી લેવાય.